હોળીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ તહેવારની ભવ્ય ઉજવણી કરવા માટે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. rajkot શહેરની સદર બજાર જુદા જુદા રંગ અને જુદા જુદા આકારની આકર્ષક પિચકારીઓથી સજી ગઈ છે. સાથે જ બજારમાં અવનવા કલર પણ આવી ગયા છે. બજારમાં આ વર્ષે ખાસ મોદીના ચિત્રવાળી પિચકારી છવાયેલી જોવા મળે છે. ભાવમાં પણ નજીવો વધારો જોવા મળી રહ્યો છે. હોળીના તહેવારને જ્યારે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે બજારમાં ખરીદી હજુ જામી નથી.
હોળી ધૂળેટીનો તહેવાર આ આપણે રાજસ્થાન ને બિહાર ને યુપીમાં મેન કહેવાય અને આપણે અહીંયા જે છે એ બાળકો માટે અત્યારે કાર્ટૂનની એટલી બધી વેરાયટી છે કે ઓછામાં ઓછી ચાલીસથી પચાસ વેરાયટી આવે છે અને આ વખતે જે આવી છે ઇલેક્ટ્રિક ગન વધારે હાલશે, કારણ કે યુટ્યુબમાં બાળકો જોઈ જોઈને વધારે વધારે માંગ ઇલેક્ટ્રિક ગનની કરે છે. મોદી સાહેબની પિચકારી આ વખતે આવી છે, એ પંપમાં છે અને સારી વેરાયટી છે. અને બીજા આવે છે એમાં એક બાજુકા ગન આવે છે, એ એ વધારે પડતી ચાલે છે. સૌથી વધારે માંગ છે એ બાજુકા ગન અને ઇલેક્ટ્રિક ગન ને બીજેપીમાં મોદી સાહેબની.
કઈ ભાવમાં વધારો કેવું?
ના, છેલ્લા ત્રણ વર્ષનો ભાવ છે એ કમ્પેરમાં કોઈ વસ્તુ વધારા વધારો નથી.